નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર ગામની ઐતિહાસિક સર.જે. હાઈસ્કૂલ પરિવારમાં ગુરુજી તરીકે જાણીતા સ્વ હિંમતલાલ રાવલના ઘર પાસે કાદવ કીચડનું સામ્રાજ્ય. સર.જે. હાઈસ્કૂલમાં અભ્યાસ કરી ગયેલ અનેક નામી અનામી વિદ્યાર્થીઓ હજી પણ તેમની વાત કરતા સમયે તેમને ગુરુજી તરીકે જ સંબોધન કરે છે. લખતર ગામની હાલત દિવસે ને દિવસે બદતર થતી જાય છે. ગઈકાલે જ લખતર ગામની ખોડિયાર માતાજીની મંદિર પાસે રહેતી મહિલાઓએ રોડ રસ્તા પાણી મુદ્દે લખતર ગ્રામ પંચાયત મહિલા સરપંચને આડે લઈ રોષ વ્યક્ત કર્યો હતો. ત્યારે આજે સમગ્ર સર.જે. હાઈસ્કૂલ વિદ્યાર્થી પરિવાર માટે આજની તારીખમાં પણ આદર્શ અને સમગ્ર સર.જે. હાઈસ્કૂલ પરિવારમાં ગુરુજી તરીકે ઓળખાતા સ્વ હિંમતલાલ રાવલ જેઓ લખતર ગામમાં આજે પણ સૌથી ઊંચી જંત્રી ધરાવતા વિસ્તાર એવા લક્ષ્મીપુરા વિસ્તારમાં 99 વર્ષની ઉંમરે પહોંચી નિધન પામ્યા હતા. આમ તો સરકાર દ્વારા આ ઘરને ઐતિહાસિક ઘર જાહેર કરવું જોઈએ, કારણ કે તેઓ તે સમયે લખતર ગામના પ્રજાવત્સલ રાજવી દ્વારા શરૂ કરવામાં આવેલ સર.જે. હાઈસ્કૂલમાં ઇંગ્લિશનો વિષયનો અભ્યાસ કરાવતા હતા. તેમની પાસે અભ્યાસ કરીને લખતર ગામ સહિત આજુબાજુના ગામડાઓના અનેક વિદ્યાર્થીઓ આજે ડૉક્ટર, શિક્ષક, પ્રિન્સિપાલ સહિત અનેક ઉચ્ચ સ્થાન પર ફરજ બજાવી નિવૃત્ત થયેલ છે. આજે પણ તમામ વિદ્યાર્થીઓ તેમને યાદ કરતા ગદગદિત થઈ જાય છે. તેવા સૌ હિંમતલાલ રાવલ ગુરુજીના ઐતિહાસિક ઘર પાસે કાદવ કીચડનું સામ્રાજ્ય ઊભું થયું છે. આથી તેમના પૌત્ર દ્વારા લખતર ગ્રામ પંચાયત સામે રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો અને એક મહિલા દ્વારા એમ પણ જણાવવામાં આવ્યું હતું કે જ્યારે મત લેવાના હોય છે ત્યારે આ લોકો દોડા દોડી કરતા હોય છે અને તેઓને પરાયણે રિક્ષામાં બેહાડી અને લઈ જાય છે. ત્યારબાદ તેઓ મત લઈ ગયા પછી તેમના સામું ક્યારેય જોતા પણ નથી.
વાસીદું લઈને ચેવરી જવું, હલાતું જ નથી. વોટ લેવા હોય ત્યારે એમ કે અમે સારું કરી દઈશું, તમે વોટ દો, વોટ દો. વોટ લઈને પછી વયા જાય, સામું નથી જોતા.
મારું નામ હાર્દિક રાવલ છે. હું લખતર ખાડિયા વિસ્તારની અંદર રહું છું અને અમારા વિસ્તારની અંદર આ પાણીની સમસ્યા અને ગટરની વ્યવસ્થા ઘણા ટાઈમથી છે. ઘણા લોકોને સમજાવ્યા, કહેવડાવ્યું, છતાં એનો કોઈ નિકાલ કે કોઈ નિર્ણય આવતો નથી. જે હિંમતભાઈ સાહેબ ના રહેવાસી છે, એમના મકાન આગળ જ આ પ્રોબ્લેમ છે અને આ પાણીનો પ્રોબ્લેમના કારણે મચ્છરનો ઉપદ્રવ પણ વધી ગયો છે, જેના કારણે આજુબાજુમાં ઘણી બીમારીઓનો બી લોકો ભોગ બને છે. તો જલ્દીથી જલ્દી આ પાણીનો નિકાલ થાય, ગટરની વ્યવસ્થા યોગ્ય રીતે થાય, ગટરનો નિકાલ થાય અને રોડ રસ્તાનું કામ સારું થાય અને એકદમ લોકોને આવવા જવામાં અને રહેવામાં કોઈને તકલીફ અને મુશ્કેલી ના પડે તે માટે આપને ખાસ વિનંતી છે. જય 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 મહાદેવ.